તું નારાયણી, સાંભળ મારી વાત, જો આજ હું ના ગયો તો લાગી જાય છે મારી આબરૂની વાત.
આ ફેમિલી કોમેડી છે.
આ હારી રોશની માનવા તૈયાર નથી ને ઓલો મગજ વગરનો માનશે નહીં, અને ગામ આખામાં હે ને ઢીંઢોરો પીટતો ફરશે, ભાભીથી બી ગયો, ભાભીથી બી ગયો. કરવું તો કરવું હમ બે માથા ભારે ભેટકાણા ભાઈ, શું કરવું? એક કામ કરો, ઓલાને છે ને કંઈક સ્કીમ આપવાની ટ્રાય કરો, જો કંઈક મેળ પડે તો. એ જ કરવું જોઈએ, એ જ સારું પડશે. હાલ તો પેલા હે ને એને જ પટાવું. હાલો, શું કરે છે મારો ભાઈ?
હાલો, હા કાના.
ભાઈ હવે કરજે ગધેડાને બાપ કેવો તો હે. પેલું એક કામ કરી તો મારો ભાઈ, આપણે કાલનું ગોઠવી તો. આજ સારી ગદની જરીક આમ તબિયત જેવું સારું નથી લાગતું, સમજો, આમ કસર જેવું લાગે છે મને.
ખોટું બોલમાં તું રહેવા દે. ભાભીએ નાટ પાડી હોય તો જ તો ડાયો થતો હોય. હું દીકરા બી ગયો ને ભાભીથી?
કાંઈ તું પછી તારી તો વાતો જ એવી હોય, ખાવ ભાભીથી બી ગયો, ભાભીથી બી ગયો, જાણે કેમ ઈ સિંહણ હોય.
જોજો, ફોકિયા ટીટો કરે ને માર ભાઈ, યાદ રાખજે, જો તું ના આવ્યો ને તો આખા ગામમાં કહી દે કે કાનો ભાભીથી બી ગયો. એટલું યાદ રાખજે. હાંજે આવી જાય ટાઈમે. હા.
જો ભાઈ ભૈલુડા, તને છે ને એક વાત કહી દઉં, ગમે એ કરવાનું હું પણ કાનાના ઈગોને હર્ટ નહીં કરવાનો. હું હા એમ આજે હવે તો હે ને સાંજે આવ્યું બરોબર, આજે જ ભેગા થાય. હા હા તે હારું હાલ. હા હા ડોફો માનતો નથી ના, રણચંડી સમજાય સમજશે નહીં. શું કરવું હારું, ખોકે ચડાય એવું સાણે. એક કામ કરી, હાઈકોર્ટને નાખી ટ્રાય કરી. અ મમ્મી ક્યાં છો પણ તું?
એ હા, આ અહીંયા રહી. આ બોલ ને, હું છે આ રહી.
તો મળો આપણી કહાનીનું નવું કિરદાર હાઈકોર્ટ અમારા ઘરનું રૂપલબેનને, કે જે ક્યારે કોની તરફ વળી જાય એનું નક્કી નહીં. મારી મમ્મી.
હું લટુડો પટુડો થા, શું કામ છે?
મમ્મી, એને કાંઈ કામ નથી, એને એને રખડવા જાવું છે ઓલા ભઈલું હારે, એટલે ઈ લટોડા પટોડા કરે. આખી આખી રાત રેખડા કરે ચોરના વાસણ જેમ. એને તો ઉજાગરો થાય વાહે બધાયને ઉજાગરો થાય. ક્યાંય નથી જવાનું. ખીચડી બનાવી બનાવીને ખાઈ લેજે, હુઈ જાજે સાનમુનો.
બહુ ના પાડી ને મને, મારે જ્યાં જવું હોય ને કોઈ લઈ નથી જતો ને, હવે જઈ લે. લે તું મને શોપિંગમાં જવા ના પાડશો ને, જા તું.
પતિ થયો ને હાવ પટી ગયો ભાઈ, હાવ પટી ગયો.
મનમાં બડબડ કરવાની કાંઈ જરૂર નથી, મને સંભળાય જ છે બધું. તું હું બોલશો નહીં, મનમાં બોલમાં.
આ કઈક મગજમાં કઈ કેમિકલ ઓછો મેળવે, રામ જાણે શું છે. મનમાં નથી બોલવા દેતી, ઘરમાં તો નહોતી જ બોલવા દેતી. હવે એવું જ થઈશ ને તમારે, મને ખબર જ હતી. આ વાયુ બોલવા જ ના જ્યાં. હવે કરશું હું? ઓલાન બાપને કેવું હું? કઈ કયો, કઈ કયો.
Subscribe now for more episodes, and don't forget to click the bell button.